આ દ્રશ્યો છે ahmedabadના દધીચી ઋષિ bridgeના. સાબરમતી નદી પર બનેલો આ bridge અત્યારે લાખો વાહન ચાલકો માટે એકમાત્ર સહારો છે, પણ આ સહારો હવે જોખમી બની રહ્યો હોય તેવું લાગી રહ્યો છે. સુભાષ bridge બંધ થતાં જ બધો ટ્રાફિક અહીં ડાયવર્ટ થયો છે, પરંતુ bridgeની હાલત જોતા ગમે ત્યારે મોટી હોનારત સર્જાય તેવો ડર લાગી રહ્યો છે. Pradesh twenty ફોરની ટીમે જ્યારે અહીં રિયાલિટી ચેક કર્યું ત્યારે જોવા મળ્યું કે bridgeના ફૂટપાથ અને વોકિંગ એરિયામાં મોટી તિરાડો પડી ગઈ છે. એટલું જ નહીં, બે લેન વચ્ચેના ડિવાઈડરમાં એટલી મોટી જગ્યા થઈ ગઈ છે કે ત્યાંથી નીચે નદીનું પાણી સ્પષ્ટ જોઈ શકાય છે. જ્યારે કોઈ ભારે વાહન અહીંથી પસાર થાય છે ત્યારે આખો bridge વાઇબ્રેટ થાય છે, જે ચિંતાનો વિષય છે. વાહન ચાલકોની હાલાકી પણ ઓછી નથી. વાડજ સર્કલ પર કલાકો સુધી ટ્રાફિક જામ રહે છે. લોકોના ઈંધણ અને સમયનો બગાડ થઈ રહ્યો છે. યુટર્ન લેવા માટે લોકોને અઢી કિલોમીટર જેટલો લાંબો ફેરો ખાવો પડે છે. જનતા સવાલ પૂછી રહી છે કે જો દધીચી bridgeને કંઈ પણ નુકસાન થયું તો મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ પાસે શું એક્શન પ્લાન છે? દ્રશ્યોમાં તમે જોઈ શકો છો તેમ દધીચી bridge પર પડેલી આ તિરાડો સામાન્ય નથી. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? ભારે વાહનો અને વાઇબ્રેશન. જ્યારે ટ્રક કે બસ જેવા ભારે વાહનો અહીંથી નીકળે છે ત્યારે આખું bridge હચમચી ઉઠે છે. ચાલતા જતા લોકોને ભૂકંપ જેવો અનુભવ થાય છે. સુભાષ bridge નવ મહિના માટે બંધ કરતા પહેલા શું કોર્પોરેશને દધીચી bridgeની ક્ષમતાનું ઓડિટ કર્યું હતું કે પછી માત્ર કાગળ પર જ બધું બરાબર છે? વાડજ સર્કલથી દધીચી bridge સુધી ટ્રાફિકની લાંબી લાઈનો લાગે છે. લોકોના કિંમતી સમય અને મોંઘા ઈંધણનો ધુમાડો થઈ રહ્યો છે. આ તિરાડો એટલી ગંભીર છે કે વચ્ચેથી નદીનું પાણી દેખાય છે. શું આ સ્ટ્રક્ચરલ ફેલિયરની શરૂઆત છે? યુટર્ન માટે બે પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો ધક્કો. શું પોલીસ તંત્ર પાસે ટ્રાફિક મેનેજમેન્ટનો કોઈ યોગ્ય પ્લાન નથી? જો દધીચી bridge પણ જોખમી જાહેર થશે તો સાબરમતીના આ છેડાથી પેલે છેડે જવા માટે અમદાવાદીઓ ક્યાં જશે? સત્તાધીશો પાસે આનો કોઈ જવાબ છે?
Ahmedabad શહેરમાં સુભાષ bridgeને તિરાડો પડી હતી થોડા સમય પહેલા. તે સુભાષ bridgeને બતાવવાનો હું કેમેરામેનને કહીશ કે પ્રયત્ન કરે, કારણ કે સુભાષ bridgeને પાંચ દિવસ માટે જે બંધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પાંચ દિવસ પૂર્ણ થતાં પાંચ દિવસમાં એક દિવસ બાકી હતો અને ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક બીજું લેટર બહાર પાડવામાં આવ્યો કે આગામી પચીસ ડિસેમ્બર સુધી જે સુભાષ bridge છે તે બંધ રહેશે. આજે આપણે બીજું એક bridgeની, સુભાષ bridgeની બાજુમાં એક bridge આવેલો છે, દધીચી bridge. સુભાષ bridgeને નુકસાન થતાં જે તિરાડો પડી હતી તેના કારણે વૈકલ્પિક માર્ગો આપવામાં આવ્યા હતા.
અને તે વૈકલ્પિક માર્ગો છે તેમાં એક દધીચી bridge પણ આવે છે અને દધીચી bridge પણ આવે. Pradesh twenty four Gujarati ચેનલની ટીમ અત્યારે દધીચી બ્રિજનું નિરીક્ષણ કરવા પહોંચી હતી અને ત્યારબાદ અહીંયા નિરીક્ષણ કરવા પછી નિરીક્ષણ કર્યા પછી ત્યારબાદ અહીંના દ્રશ્યો જોયા કે જે સુભાષ bridge ઉપર જેવી રીતના તિરાડો પડી છે તેવી રીતના નાની મોટી એવી ઘણી બધી તિરાડો છે જે દધીચી bridge પર પણ પડી છે. ડિવાઈડરની જે વચ્ચેનો ભાગ જે છે હું કેમેરામેનને કે બતાવવામાં આવે, કારણ કે જે ડિવાઈડરની જે વચ્ચેનો ભાગ છે તેમાંથી પણ વચ્ચે જે પાણી બતાવ જોવા મળી રહ્યું છે, કારણ કે તે પણ પાણી વચ્ચે જે તિરાડ તિરાડ જે ડિવાઈડરની વચ્ચેનું જે જગ્યા હોય છે ગેપ, તેમાંથી પણ પાણી જોવા મળી રહ્યું છે. નાની મોટી જે તિરાડો હોય, જેમ કે જેમ સુભાષ bridge ઉપર હતી તેવી રીતના જ તેવી જ નાની મોટી જે તિરાડો છે તે જે ચાલવાની જે ડિવાઈડ જે ચાલવાનો જે ફૂટપાથ તરીકેનો એક રોડ હોય છે તેની ઉપર પણ જોવા મળી રહી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન આ બ્રિજને નુકસાન થશે ત્યારબાદ જાગશે, કારણ કે લોકોને વૈકલ્પિક માર્ગ તો દધીચી bridge ઉપરથી આપી દીધો, પરંતુ આ બ્રિજને નુકસાન થશે તો ટ્રાફિકને કઈ રીતના કંટ્રોલ કરશે તંત્ર? સુભાષ bridge પર ચાર ડિસેમ્બરે મધ્યરાત્રિએ જે નવ વાગે તિરાડો પડી હતી અને ત્યારબાદ એક સામાન્ય નાગરિકે મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ કરી હતી અને પોલીસ સ્ટેશનને પણ જાણ કરી હતી. પોલીસ દ્વારા તે બ્રિજને સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ ત્યાંથી લઈને પચીસ ડિસેમ્બરનો ટાઈમ આપવામાં આવ્યો હતો કે સુભાષ bridge પચીસ ડિસેમ્બર સુધી બંધ રહેશે. ત્યારબાદથી પચીસ ડિસેમ્બરે જણાવવામાં આવ્યું કે નવ મહિના સુધી સુભાષ બ્રિજને જે ડબલ લેન છે તેને ફોર લેન કરવામાં આવશે અને તેને ઇપિક જે મોડેલ છે તેને સોમવારે જે બહાર પાડવામાં આવશે અને આવતીકાલે મ્યુનિસિપલ કોર્પોરેશન જે ટેન્ડર બહાર પાડવામાં આવશે અને તે ટેન્ડરમાં જણાવવામાં આવશે કઈ રીતના છે તેની થ્રીડી ડીશ પર આપણે જોઈ હતી અને તે થ્રીડી ડિઝાઇન હતી તે ડિઝાઇનમાં પણ ફોર લેનની ડિઝાઇનને જિક્ર કર્યો છે. અત્યારે આપણે જે જગ્યાએ ઊભા છે તે વાડજ સર્કલ છે અને વાડજ સર્કલ જે દધીચી bridge એક વૈકલ્પિક રૂટ તરીકે આપવામાં આવ્યો હતો અને વૈકલ્પિક રૂટ તરીકે દધીચી bridge તરફથી જે લોકો આવતા હોય છે, સાધનો આવતા હોય છે, વાહન ચાલકો આવતા હોય છે, તેઓ લોકો નીચે તો ઉતરે છે પરંતુ આગળ જાય છે. ત્યારબાદ જે હું કેમેરામેનને કહીશ કે દ્રશ્યો પેલી સાઈડના પણ બતાવવામાં આવે કે જે રીતના જે દ્રશ્યો હતા જે દ્રશ્યો હતા એ રીતના તમે જોશો તો અઢીથી ત્રણ કિલોમીટર આખું ડિવાર્જન છે તેને ફરીને આવવું પડે છે અને ત્યારબાદથી લઈને લોકો છેલ્લા નવ મહિના સુધી અહીંયા કઈ રીતના શક્ય છે કે દધીચી bridge ઉપર પણ લોડ વધી રહ્યો છે. દધીચી bridge ઉપર પણ આપણે તિરાડો બતાવવામાં આવી હતી. દધીચી bridge ઉપર પણ સહન કરી શકે તેવી સ્થિતિમાં નથી. દધીચી bridge પર Pradesh twenty four Gujarati news ચેનલની ટીમ પણ ત્યાં પહોંચી હતી, ત્યાં પણ તિરાડો જોવા મળી હતી. શું નવ મહિના કે બાર મહિના દધીચી bridge પણ આ તિરાડો સહન કરી શકશે? કેમેરામેન શેરખાન સાથે સ્મિત ઉપાધ્યાય.